જય મા કાળી મિત્રો, હું છું મોગજીબા પોતે, ગામ આખું ગોતે.
દેવા કર્યો જો તો ગોતી જ ન બધા.
અબે સાલે.
હોમતાઈ આજે આખી ટીમ વચ્ચે તમામ ખબર પડશે કે મોગજીબા હે ને પહેલા વર્ષો મેં હરી જૂના ગાયન કલાકાર છે. આજે હોમો હોમો બે જણ પડીએ, તમે તમારા છોકરો લઈ જાઓ, હું મારા છોકરો બાદ લાવી દઉં, તને ખબર પડે કે કોણ કોણ જીતે.
કોણ જીતે તો કોને ખબર હ.
તમે આવી જાઓ, કેમેરાના હોમ જ છે બધું, આખું દુનિયા જોશે, દેશ જોશે, બધે બધો આપણો સબસ્ક્રાઈબ જોશે.
ફાઇનલ જ કરવી હે, ફાઇનલ.
ફાઇનલ હ. આ મોગજીબા પોતે ગોમ આખું ગોતે, ખબર પડી જાય આજે આ હોમતઈ ને કે આ કલાકાર છે માસ્ટર બ્લાસ્ટર શર્મા.
હા,
શર્મા અરે કે પાસ્ટર પાસ્ટર કરવાનું.
માસ્ટર બ્લાસ્ટર, બ્લાસ્ટર નહીં બ્લાસ્ટર.
આજ ખબર પડાઈ દે. તું ઢોલ વગાડજે આજે, તું ઢોલ વગાડજો,
હું ઢોલ
આ ઢોલમાં જેવી થા આપડે
બે માં હરખું હરખું
હરખું હરખું તારે કમ્પ્લીટ કરવાનું.
હરખું,
મેરાઈ ગયો લ્યા.
ભાઈ તમારી ટીમ પેલી બાજુ લઈ જાઓ, મારી ટીમ આ બાજુ રહેશે.
કોઈના ન્યાય
બાલાજી તમે હમતો હા તમે
અન્યાય કોઈના ઘાત નહીં.
એ બલોજી મારી બાજુ આવશે,
એ રોમ,
જોતા આવજો લેવા કાલ.
તમે પેલા બોઘાલાલ ને જેલાજી લઈ જાઓ, બરોબર?
બાપા.
ઓભળો, અને જે જીતશે ને એ હે ને લઈ જશે પેલા ઈકણ.
હા, એ આખું બપૈયું ખાઈ જાય રહ્યું.
બરોબર, આવી જાઓ.
ચલો કમ્પ્લીટ ભાઈ, બે જાઓ.
બેહો બેહો આટલો. આજે તમને ખબર પડી જુઓ હોમતાઈ કહું થાય આ મોત વચ્ચે બધા આ ગોમ છે આપણા બધા કુટુંબમાં બધા.
હા, આ શર્મો કઈ ડોલી થઈ ગયો.
આ ઢોલ વગાડે જ છે પહેલાથી, તો શીખવાઈ ગયું નહીં વગાડવાના, આમ ઢીસી ઢીસી ઢીસી.
હું તો પેલું એ વગાડું હું દોતો વાળું.
તું જો તો વગાડે જ છે ને કર્યું હતા.
હોમતાઈ તમારા પેલા ગાવાનું બરોબર, પછી
ના પેલા તમે ગો, તમે શરત પાડીએ પેલી.
અને જે જીતે ને એકવીસો રૂપિયા કાયદેસર મૂલો.
હા,
બરોબર.
હું કેવું લ્યા, જીતશો?
હા, જીત્યું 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 જીત્યું, ગભરાજો નહીં.
વાહ વાહ, જીતશો લ્યા? તમે તો છેટા બેઠા હો તાર.
તમા તમારી ટીમમાં પૂછી લો ભાઈ બાલાજી.
Done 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 done.
Done done,
આપણે એકવીસો લઈને ઘેર જવાનું હોય.
બરોબર.
બરોબર બરોબર.
આ મોગજી પોતે ગોમ આખું ગોતા હોમ તો તને હું બતાવી દેવાનો હું લ્યા.
ના હોય
આવી જો ખબર પડી જાય તારી.
કરો તને ચાલુ તમારાથી.
શર્મા એક જેડી મારજો તું ભાઈ,
હમ, ચલો હવ હવ હવ, આવી જાઓ.
બરોબર? મિત્રો મોગજી ટીમમાં છે ને મોગજી એકલો જ કાફી છે ખાલી. આ હોમ તો હક જ ચાર જણને લઈને બેઠો. આ સીધો ડોન ને બધા મારા હે ને આખા ગોમને ફેંકી મારી એવા. હોમદા હું ચાલુ કરું પેલા.
કર કર ચાલુ કર તું.
શર્મા હું કઈ વગાડજો ભાઈ તું.
ઓકે.
એ પતઈ રાજા કરબડીયો રે કોરાયા, એ ઝીણી ઝીણી જાડીઓ રે લો પતઈ રાજા ગરબડીયો રે રાજા, ઝીણી ઝીણી ગાડીઓ રે લો. એ આયા આયા આઠ રે ગરબે રમવા નીચલ્યા રે લો. બસ બસ શર્મા,
બસ બસ, ખમૈયા કર ખમૈયા કર.
હવે હોમતાઈ તમારો વારો આવ્યો.
કેવું લાગ્યું?
આયો મોગજી એટલે વાત છોડી મેલો.
હોમતાઈનો વારો આવ્યો.
હોમતેનો વારો આવ્યો.
હા, હોમતાઈ.
શર્મા, આપણે રોમા પીરનું જ ગાવું, પેન્ડિંગમાં ચાલે હાલ.
કશો વાંધો નહીં, પૂરેપૂરા
મોગજી તું હારવાનો જ છે.
હા, આઈ જો.
આઈ જો તાન આ વિડીયો જે જે જો હોય એ મોગજી હારે એમ જ કે.
મોગજી હાર્યો એ તો છેલ્લે ખબર પડશે.
હા, સો ટકા છેલ્લે જ પડશે.
હોમતાઈ હજી બલુજી બેઠા ઈવાના પોપ્યુલર કેરેક્ટર,
સમજ્યા બધા.
બલુજી પોપ્યુલર કેરેક્ટર ઈવાના.
મોગજી પોતે ને ગામ આખું ગોતે.
શર્મા જડિયાલ રોમાપીરનું ગાઈ રહ્યો છું મિત્રો.
હા,
એ રોમસાઈ તારી બીજ, રોમાઈ તારી બીજ, ગાડીઓ હેડી લાણું જારેલો. રામોકજી, રોમાપીરનું ગીત કેવું ગાયું આપણે?
હોમતાઈ તમે એકલા ભગત નહીં, આખી દુનિયા ભગત છે. પણ હું એ રોમાપીરનો ભગત જ છું ભાઈ.
તો ગો રોમાપીરનું ગીત
હાલ જ જવું ને.
સરાવો,
હોમતાઈ વાપરતા ને શર્મા હો હરાજ્ય પાવો.
વઘારો તાર.
મોગજીભાઈ પોતે કોઈ ગામ આખું ગોતે. એ રણુજો વાળો મારી કલેજાની કોર, રણુજો વાળો મારી કલેજાની કોર, લીલી ધજાને માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર, રણુજો વાળો મારી કલેજાની કોર, હિંદવો પીર મારી કલેજાની કોર, લીલી ધજાયું માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
હા મોગજી, હા ભલે ભલે મોગજી ભલે.
શર્મા જેવું વગે?
મજબૂત.
મજબૂત ગાઓ મોગજી, જબર ગયું મોગજી, જબર ગયું.
આ તો મોગજીભાઈ થાય.
તમે કહો કે તાન એકાદું?
ના ના, એક તમે છોડો હાલ,
એક તમે ગો પછી અમે ગઈએ.
ના ના, તમે કહો, ખબર પડે. મજબૂત ગોય મજબૂત ગોય. મોગજી આપણે સટકી તો હઈ છાટ લાઈન છાટ.
એક તમે ગો પછી જશું ભાઈ ઉપાડશે બોઘાલાલ.
અરે મોગજી ઢોલી ના ગાય.
હા,
ના, ઢોલે નહીં આવે.
ઢોલી ઢોલ હરખો વગાડતો નહીં, તમે ગાવાની વાત કરો તમે.
શર્મા જડિયાલ, આ આપણે બધું મિક્સ ગાવાનું હોય, સબ્જી પાડવાની.
હા, ઓકે.
એ હે કૃષ્ણ ભગવાન હલ્યા દ્વારકાને કોઈ લીધો.
રે મણિયારા કેરો વેશ કે હોવે હોવે લીધો મણિયારા કેરો વેશ કે હું તો તને મારું હોય જો મણિયારા. મોગજીલાલ, હવે તમારો વારો આવ્યો હો.
હા. બલાજી, તમારે ગાવું પડશે.
હા,
અરે હોમ તો આપણને ગોઠિયું લાગતું નહીં. તમે એકાદું ઉપાડજો, ખકડાજો,
ખખાઈ લઉં.
આવો ઓય આવો.
બેવું પડશે.
ઓવો ઓય આવો.
આટલા આવો. આમ જેવું મજબૂત ખખડાવો.
શર્મા ખખાય.
હા, ગો તને હેલો.
એ તારો અવાજ બળવા કોલર કોટિંગ મે રાશા કોરી તોય નાયું મજરે એ લમણો ના વાળો જોડો મારા ઓ બે યાદ કરું બાવળી એ બેસીને. બરોબર ને?
વાહ બલા વાહ, આબરૂ રાશી હો ભાઈ. તીએ પ્રેમના ગીતો લાઈન તે તો આબરૂ રાશી દીધી. હમ તો આયા તમારો વારો હવે. હમ તો તમે ચાલુ કરો,
બોઘાલાલ, જો આબરૂ રાખ.
હા,
તમે એવું કરો યાર, બેહી રહ્યા કોઈ કરતા નહીં યાર.
હું યાર ગીતો થોડો પેલો ફાવી ચાલશે, જે ફાવી.
અરે જે ફાવી એ ઠોકો કે. હા, કંકોરો બંકોરો બધી હેડી જાય હોય તો.
હારું મમતાજી ગૌદાન સરવા.
હા, ગો ગો.
હવ ગો ગો તો સર ગો ચાલુ કરો ગા.
હા, વગાડો. જતી વખતે મને ફરી ફરી જોતી, મારા વગર ના રેતી,
ઓ ઓઢણી માથે ઓઢી સોન સોન રોતી, જસુભાઈ વગર ના રેતી.
મારા વગર ના રેતી.
મોગજી, જો ઉપાડી ગઈ તમે તમે ઉપાડો એકાદું
ઉપાડી લેશું અમે તો.
ઉપાડો.
કોણ ઉપાડશે તમારે?
પ્રેમ ગોરી તારો પ્રેમ કરી બોલાવું રે, ઓ પ્રેમ સાહેબા તારો પ્રેમ કરી ભૂલાવું રે. તૂટે દુનિયાની પ્રીત તો એ તૂટે નહીં પ્રેમ, કેમ કરી ભૂલાવું રે. ઓહો,
બસ, ના ભૂલાવાય, ના ભૂલાવાય, ના ભૂલાવાય. ત્યાં જી
શર્મા હાલવાણા.
નહીં હલવાના, ગાવાનું છે. હરાબાના હોમલી Tundav.
પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
કે લાઈએ ધોકોણા ના તો એને પીત બીજ એક જવાબ પેલી ધોકોણા ખાધા મરી જહો.
સાચું સાચું સાચું.
આવું ના ગવાય. છૂટો છૂટો તમે તો ચડશે.
ઓહો સાચું
હેડો કે મોગજી.
એકલા પડ્યા ગોડી અમે એકલા પડ્યા, એકલા પડ્યા ભાઈબંધ અમે એકલા પડ્યા. એ વાતો એ વાતો એ વાતો વિહરી ગયા, દલડે દાગ પડ્યા, એ ગોડી અમે એકલા પડ્યા. બરોબર છે ને?
હા બરોબર.
બરોબર
અરે વગાડું તું યાર.
ઓકે ઓકે, મજબૂત, જબરજસ્ત.
કેવું રહ્યું કે હોમતાઈ, તમારો વારો આવે, ફટાફટ ચાલુ કરો.
શું વાત કરો
તમને હરાવ બેસી ગયો હું. હેડો, એકવીસો લઈને ઘેર જવાનું, ફટાફટ ચાલુ કરો.
શર્મા?
હા,
આ એકવીસો લેવા વાંધો જો કે
લાગતા જ નહીં મળી
લાગે શું કરવા હાલવાય
પેલા ગો.
કઈ નહીં છે. શર્મા વગાડ.
હા, ક્યુ ગો.
ગોડી હો ગોડી, મન ગોડો કરી નોશ્યો, ગોડો કરી નોશ્યો, મન સોયનો નારાશ્યો. ગોડી હો ગોડી, મન ગોડો કરી નોશ્યો. મગે
કોને ગોડો કરનો છે ભાઈ?
ગોડીએ ગોડો કરી નાખ્યો. શું કરે કયો?
આ ખોટો હ ને આ બધો હમામાં ચક્કરમાં કોઈ ગોડા ના થઈ જતા હો, રાખજો પા બલાજી.
હા,
હોમ તો જી બધા ગોડા કરે, પણ તમે બધાને ડાયા કરજો હો.
ડાયા કરી દઉં,
તમે ગો આ વખત, તમે ગાજો.
કઈ નાખું.
ગો ગો.
શર્મા વગાડ.
હા,
એ ભવ ભવના હો રાધા, કોલ દીધા છે તો પિતળી નિભાવજે.
બસ બસ,
તો પિત્તળીઓ પિત્તળીઓ બધા કઈથી આવવાનું ચાલુ થયો?
આ પિત્તરિયા તો અહીં લાયા અમો.
આ પિત્તળિયા એ તો બધા છોકરાની જિંદગી બગાડ નાખ્યું, તમને ખબર છે?
આ પિત્તરિયા તો અહીં આયા હું.
તમે તો અબુલા.
હોમતાઈ, આ પિત્તળીઓ રે નાખી છોકરાની ને જિંદગી બગાડ નાખ્યું બધાની દ્રષ્ટિએ, સમજો છોકરો.
હા, વાત સાચી છે,
વાત સાચી ખોટી શર્મા?
સાચી વાત.
સાચી વાત.
હા,
હું જાણી જ કહું.
એટલે હે ને આ બધામાં ખાસ ધ્યાન રાખવાનું આ બાબતે ભાઈ, કોઈના ઘર કોઈનું બહાર ખોવરાય ના, કોઈનો છોકરો કોઈની છોકરી કોઈ ખોવરાય ના, ધ્યાન રાખજો મિત્રો. આમ તો આપણે ફર્સ્ટ ક્લાસ એક ફરી ચલાવો. એકવીસો લેવાના આલીને જવાનું હો, એ મને ખબર જ છે, આલીને જવાનું હો.
લેવાના એ.
ઓન એકવીસો રૂપિયા ચલાવવાનું કરો ફટાફટ એકવીસો હેડો.
સાચી વાત.
વગારો ચેક કરીએ.
જીતે ભી લકડી મરતે ભી લકડી, એક તમાચા લકડી કા. ક્યા જીવન ક્યા મરણ કબીરા, ખેલ રચાયા લકડી કા. સમજી
વાત સાચી કરી હોમ તઈ જી, વાત સાચી તમારી, પણ આના પરથી એક તમને કહું, આ પિતળે પિતળે ના ગવાય.
અરે આર્ય નહીં,
તમે જે આ ગીત ગાયું ને એ સાચું, એક હજાર ટકા સાચું.
એ જ સાચું.
આ વસ્તુ જ આપણને આગળ લાવવા, જીવતાય લકડી ને મરતાય લકડી લાકડું, બરોબર?
લકડી.
આ જ ગીત સારું.
આ ઢોલ હા એ ભાઈ લકડા સારે.
તમારી વાત સાચી. આ ને મને પિતળે પિતળે પેલું ઓછું ગમે પાવ મને બધું, પણ આ તો ઠીક વાત.
તમે ભજન ગો કે કોક ભજન હારું?
ભજન ગાઉં,
હા
ભજન મસ્ત એક ભજન ગાઈ દઉં, બરોબર?
હા હમ
શર્મા જબરજસ્ત ભજન ગાઉં. તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, સીતારામ તણા સત્સંગમાં, રાધે શ્યામ તણા રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
બસ મોગજી બસ, કેટલું ગાયો તો તો યાર ભજન કઈ લાયા હવે તો ભજન?
આ ભજન આપણો આવડ્યું છે. આપણા પેલા જગોબા ખરા ને આપણા વામો, એ જબર ભજન ગોઈ, એટલે મને ને બે ત્રણ ભજન આવડ્યું છે ભાવ.
હા હા વાહ વાહ ભજનમાં ના હોય. ના જગોબા ગાતા છે હારો તો તો
એ તો જૂના જાણીતા આમ ભજનના ગાયક છે. તમે આવતા નહીં ભજનમાં અમુક ટાઈમે?
ના હોય. ના નહીં આવતો હું તો ટાઈમ જ હતો નહીં.
હા, એ બરોબર. જગાબા જોડે હું શીખ્યો.
ના હોય.
હવે તમારો વારો આવે, તમે ગોહેડો હવે ન કે એકવીસો મેલીને જો.
મોગલાલ શું કરશે તાર? મોગલાલ ભજન ગાવે હવે.
ભજન તો આપણને આવડતો નહીં.
અરે ગમે તે ગો, તમે ભજન ગો
ભજન એક બે લીટી ગઈ લી હળો તા
ગઈ લો
વગાડો તા.
વગાડ છે તો તમે.
રમતા જોગી આયા રે નગરમાં, રમતા જોગી આયા હોજી. આઈ જે અલખ જગાયા રે નગરમાં, આઈ જોગી આયા રે.
અલગ ઓ જો બસ બસ
વાહ વાહ બોગા, બહુ મજેદાર આમ મસ્ત થી ભજન ગાયું કે.
હા, બરોબર હતું.
આ પિતળી ફિતળી બધું આપણે જોવા જ ના.
વાત સાચી
બોગા, હું કે વાત સાચી કે?
વાત સાચી, બરોબર. આમ ભજનમાં થોડો રસ સારો રે.
હા, આમ તો મારો વારો આવ્યો ને.
તમારો વારો આવ્યો.
હા, તમારું વારું આવ્યો.
એ સાજન લાખો મો એક જોતે હોનાની
આ મોગજે આ પિતરિયું હ એ તમે ભૂલે
હા, પિત્તળી વાત સાચી, પણ મારે એકવીસો આવવા ના પડે એટલા માટે હું ગાઉં છું ભાઈ.
તાર ગાતા
હે સાજન લાખો મો એક જોતે હોનાની
રેખ સાજણ લાખો એક દોતે હોનાની રેખ મારી રેખ તારા પ્રેમનું નિશાન છે, તારી રેખ મારા પ્રેમનું નિશાન છે. વળી સમજણ આ રે એવા નહીં મોગજી રાખજો બાવ હમ તઈ.
શર્મા શર્મા,
એકવીસો લઈ જાય.
પણ આ પિતળીઓ પિતળીઓ કરતા એવું નહીં કર્યું.
ઈવને પિત્તળીઓ ગઈ નાખ્યો.
આપણે પિત્તળી ચડાવવાનો, પિત્તળી ચડાવવાનો આ વખત.
આપણે પિત્તળીઓ તળાવળો.
ના હોય.
હા, એકદમ ભંગારમાં ભંગાર પિત્તળી ચડાવો.
હાઉ.
જાણાજી, પિતળીઓ ધરાવો.
ના ઓમતાજી, તમે ચડાવો.
આ ટેણી શું કરશે?
એ ચડાવવાનો ગો.
વગાડ નાખો તા. જીવડો બળે મોડી મારો જીવડો.
એ એ બરે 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 અલ્યા આટલી ઉંમરમાં હજી તો મારા હાથ જીવડું છું આવડું, તને હું આ જીવડો બળો જીવડો બળો કરે અલ્યા? તારા હોમ તઈ આ મને ખબર પડે અત્યારથી આવડું કે જીવડો બળો જીવડો બળો. અત્યારે તારી ભણવાની ઉંમર છે ભાઈ, આ જીવડાની બીવડાની હે ને એ જીવડો જતો રે.
ખેતરમાં જીવરો ઉડારો એના કરતી જીવરો તો ઘઉં બચે.
આ એ ઘઉં અત્યારથી હજી આવડા હિડ ડૂંટો ફૂટ્યો નહીં કે જીવડો બળ્યો.
જીવરો ભર્યો, જીવરો ભર્યો.
આ જોજો અત્યારની જનરેશન આ હતી આવડું આવડું છે અને અત્યારની જનરેશન આ કે જીવડો બળે જીવડો બળે.
પણ મોગજી ગમે તે કર્યું, ગીત ગાયો ને હવે તમે કહો કે
હા આમ તો ગીતનો સવાલ નહીં, આ શર્મા ગીતનો સવાલ નહીં, આ સમજવાની વસ્તુ આજકાલની જનરેશન હોમ થઈ ગાજી આવડો આવડો શું ના જીવડા બાળ અત્યારે.
પેલો સાચી વાત, સાચી વાત.
વાત સાચી ખોટી બાલાજી?
વાત સાચી.
તમે
આ બધાને કહું છું હું, તમારે આ મને એકલા નહીં કહેતો, આ વિડીયોમાં જ કહું છું કે આવડું હોય જીવારો અલે આ જીવડા માર ગોળી અને વાંચવા લખવાન કર તો આમ આગળ આવે કોક સમજી પણ વાત કરું.
હોવે, સાચું. એ કામ કરો મગજી, પણ પાછળ બેઠો ભાઈને ગભરાવો થોડું. તમારો વારો આવે ને, આગળ આ લે,
ઓય તું ગા ભાઈ,
હા દાદા,
આગળ આ ભાઈ,
આટલા તું ગીત ગઈ લે, હવે પૈસા પછી ઘેર જ જવાનું, તું લઈ લે.
વગાડો.
વારો.
ઓ તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓકમાં.
આ બોલો
સપનું સપનું જૂઠું રે પડ્યું, સપનું સપનું જૂઠું રે પડ્યું, મારે અડધી રાતે મારે જાગવું પડ્યું.
એટલે મોગજી હું હલ્યા સપના બપનો કોણ લાવ્યો આ બધો?
આજકાલની જનરેશન ને મારે શું કેવું આમ તો
સપનો બપનો શું કરવાનું?
એક વાત એક વાત કરો, આપડે આપડે ને એકવીસો આલવાય નહીં મારે કે તમારા જોડે માર લેવાય નહીં.
હા ચમ એવું
આપણે વિડીયોમાં એક જ શીખવામણ આલી દઈએ.
હાલી દો.
આજકાલની જનરેશન તમે આટલા આવો પેલા હોમતાઈ, આજકાલની જનરેશન આવડી હ આવડી હ, હજી દહમું પાસ નહીં કર્યું હતું.
હા, તો એવું કરશે ખબર હે?
હા,
એકલા પડ્યા જીવરો ભર્યો, મારા ઓળખ્યો જીવરો ના પરે, એવી રીતે જીવરો ના પરે.
એવી રીતના જીવડો બીવડો પડ્યું નહીં, બળીએ નહીં. માટે અમારે તો બે જણ એકવીસો લેવાય નહીં ગાળો નહીં, બાકી આ નમતી આ લેવા નહીં કે આપણે નમતી આ લેવા નહીં. હોમ તો એક વાત કહી દો,
ટક્કર વાળા એ હોમે હોમે ટક્કર વાળા એ
હવાર પડી જાય પણ બે જણ ઊભા ના દેવાથી શરમો નાહી જાય હોયથી.
શરમો થાચ્યો, શરમો થાચ્યો.
પણ માટે આ માટે હું એક કહેવા માંગુ છું કે આવડો આવડો છોકરો સમજી જો વાતને, તમારા મા બાપનું વિચારો, તમારા આગળ ભવિષ્યનું વિચારો કે આપણને આગળ જિંદગીમાં કોઈક નોકરી ભણી ગણી કોઈક કરીએ, એવી રીતના આપણે આગળ જઈએ, બરોબર? એ રીતે આ જીવડા બીવડા બાળવાનું બંધ કરો અને ભણવામાં આગળ આવો. વાત સાચી ખોટી હોમતાઈ?
સાચી વાત.
બોલો, હવે શું કરશું આપણે?
જય માતાજી.
જય માતાજી. અને શીખવાવાળા શીખી લેજો, આ વાત ધ્યાનથી વાપરી લેજો. અને મોગજી મારું નોમ છે, આખું ગોમ ગોતર છે, એટલી યાદ રાખજો.